આ શું કરો છો? ઠોકર મારો છો મને? હું કઈ સામાન્ય પથ્થર નથી. હું આ પવિત્ર પ્રાચીન નગરી અયોધ્યાની શિલા, રામ જન્મભૂમિની શિલા, જ્યાં પગરખા પણ પોતાની અમાન્ય જાળવે એવી પવિત્ર રામ જન્મભૂમિ પર હતું મારું સ્થાન. આજકાલનું નહીં, છેક 11મી સદીથી રાજા ગોવિંદચંદ્રએ બંધાવ્યું એક ભવ્ય રામ મંદિર. શાનદાર કાળા કસોટી પથ્થરમાંથી અવતરીને હું બની કામણગારી થાંભલી. પણ 16મી સદીમાં બાબરના ધર્મજનોને આ પવિત્રતાને ખંડિત કરી. ઈસવીસન 1528માં ધસી આવ્યો એ ભયાનક દ્રશ્ય. આ શું થઈ રહ્યું છે? આસપાસની દિવાલો ધ્રુજી રહી છે. શું કામ તોડો છો? આ ભવ્ય ઇમારતને શું કામ તોડો છો? થોભો, ના કરો, ના કરો, વિનાશ ના કરો. હું અને મારા જેવી અનેક જીવંત પ્રતિમાઓ ખંડિત થઈ અને ફેરવાઈ પથ્થરમાં અને ફરી ગોઠવાઈ અહીં જ, પણ હવે મસ્જિદમાં. મને બરાબર યાદ છે, ત્યારે અમે સમ કરેલો. દિવસ આખો મસ્જિદની દિવાલો ચણાય, પણ રાત પડે ને બધી જ સંપીને કડકડ કડકડ ભૂસ. થાકી હારીને છેવટે બાબરે પૂજારીઓને બોલાવ્યા. પૂજારીઓ, આવું અજબ કૌતુક અમે કદી જોયું નથી. દિવાલો આપોઆપ પડે, શું મસ્જિદ નહીં બને? પણ કઈ ઉપાય? ભલે મંત્રી શ્રી, મિનારાઓ નહીં બને, ગુંબજ બનાવો. સીતા માતાની રસોઈ અને રામલલ્લાનો ચોક અકબંધ રાખવામાં આવે. એટલે જ કહું છું, હું કઈ સામાન્ય પથ્થર નથી. જમીનના આ ટુકડા માટે ખેલાયેલા 76 76 યુદ્ધોમાં શહીદ થયેલા લાખો લોકોની સાક્ષી છું. સદીઓ વીતતી ગઈ, પણ ધર્મને નામે યુદ્ધો ખેલાતા ગયા અને હું ક્યારેક રામલલ્લાની પૂજાની તો ક્યારેક નમાઝની સાક્ષી, માણસોના અહંકારની સાક્ષી. માણસ જેવા માણસ થઈને ઈશ્વરને ઈશ્વરને એના આવાસનો અધિકાર આપવા નીકળ્યા છે. જે અલ્લાહે પ્રેમનો ઉપદેશ આપ્યો એના નામે જેહાદીને ગાઝી બનવા નીકળ્યા છે. અરે એક એક સજીવ કોર સર્જવાની તો તાકાત નથી ને હજારોને જીવતા સળગાવી દીધા. મને યાદ છે 1992નો એ દિવસ, જ્યારે લાખોની મેદનીએ એક ઇમારતને જમીન દોસ્ત કરી.
એ ઇમારત માત્ર ન હતી, એ તો શ્રદ્ધાનું સ્થાન. હું પણ એનો હિસ્સો. અરે, શું કામ મને ઉચકો છો? ફંગોળો છો? ઓહ, જુઓ લોહી, ગરમ લોહી. આમ પહેલી વાર મને થયું કે આ ગરમ લોહીના સ્પર્શથી પળવાર મારામાં જીવન આવે, હાથ પગ ઉગે ને હું અટકાવી શકું આ ખૂની ખેલ. એ લોહી લુહાન લાશોના ઢગલા, આ ઢગલામાં ધર્મ ક્યાં છે? લાશને કદાચ ધર્મ નથી હોતો. નાના બાળકના દબાયેલા કચડાયેલા શરીરને ખોળે લઈ મૌન સ્તબ્ધ બની ગયેલમાં. માને પણ ધર્મ ક્યાં હોય છે? એને તો હોય છે માતૃત્વ. હિન્દુ શહીદ થાય કે મુસલમાન જિહાદ કરે, પણ બાળક તો માનો જ ખોવાય છે ને. ત્યારે થયું કે સારું છે હું પથ્થર છું, માણસ નથી, માણસ ન થઈ શકું, પણ શૈતાન પણ ન થઈ શકું. ને એટલે જ તો मंदिर, मस्जिद, गिरजाघर में बांट दिया भगवान को, धरती बांटी, सागर बांटा, मत बांटो इंसान को, मत बांटो इंसान।